અંકલેશ્વરના ખરચ ગામ નજીક કંપનીમાંથી દીપડી પકડાઈ. વન વિભાગે મૂકેલા પાંજરામાં દીપડી કેદ થતા સ્થાનિકોએ લીધો રાહતનો શ્વાસ. છેલ્લા કેટલાક દિવસથી દીપડીના આટાફેરા વધતા લોકોમાં ભયનો માહોલ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ફરી આવશે ગુજરાત. પરિવારજનો સાથે કરશે ઉત્તરાયણની ઉજવણી. પોતાના મત વિસ્તાર ગાંધીનગરમાં આપશે અનેક વિકાસ કાર્યોની ભેટ. વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકર જશે અમેરિકાના પ્રવાસે. વીસમી જાન્યુઆરી યોજાનારા ડોનાલ્ડ ટ્રમ્પના શપથ ગ્રહણ સમારોહમાં કરશે ભારતનું પ્રતિનિધિત્વ. વીસમી જાન્યુઆરીએ અમેરિકાના સુડતાલીસમાં રાષ્ટ્રપતિ તરીકે ડોનાલ્ડ ટ્રમ્પ શપથ લેશે. શેરબજાર ખુલતા ધડામ. સેન્સેક્સમાં આઠસોથી વધારે પોઈન્ટનો ઘટાડો તો નિફ્ટીમાં બસો સુડતાલીસ પોઈન્ટનો કડાકો. રોકાણકારો નિરાશ. અમેરિકાની ટેક કંપનીએ બનાવી રોબોટ ગર્લફ્રેન્ડ. દોઢ કરોડમાં તૈયાર કરાઈ આર્યા નામની એઆઈ રોબોટ. બિલકુલ માણસ જેવી દેખાતી રોબોટ આર્યા ભાવનાઓ અને લાગણીઓને વ્યક્ત કરી શકે. લોકોની એકલતાને દૂર કરવાના હેતુથી તૈયાર કરાઈ રોબોટ ગર્લફ્રેન્ડ. પોષ પૂર્ણિમાના પ્રથમ સ્નાન સાથે મહાકુંભની શરૂઆત. એકસો ચુમ્માળીસ વર્ષ બાદ પોષ પૂર્ણિમા પર અતિશુભ સંયોગ. આસ્થાના મહાસાગરમાં ડૂબકી લગાવવા માટે દેશ અને દુનિયાભરથી કરોડો શ્રદ્ધાળુઓ ઉમટ્યા. આસ્થા અને સંસ્કૃતિનો એક અનોખો સંગમ એટલે મહાકુંભ. છવ્વીસ ફેબ્રુઆરી સુધી મહાકુંભમાં ભવ્યતા અને દિવ્યતાનો અનોખો મહાસાગર જોવા મળશે. ટેકનોલોજીથી માંડીને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સથી શ્રદ્ધાળુઓની સુરક્ષા માટે પોલીસ પ્રશાસન સજ્જ. શ્રદ્ધાળુઓની સુરક્ષા માટે એનડીઆરએફની ટીમો અને પોલીસ વિવિધ સ્થળોએ તૈનાત. અશ્વો પર સવાર થઈ પોલીસ કર્મીઓ કરી રહ્યા છે પેટ્રોલિંગ. મહાકુંભના ખૂણે ખૂણા પર પોલીસની બાજ નજર. મહાકુંભમાં ઉમટ્યો ભક્તોનો સૈલાબ. નાના બાળકો, યુવાનોથી લઈને વૃદ્ધો પણ મોટી સંખ્યામાં પ્રયાગરાજ પહોંચ્યા. શુભ ઘડીએ અમૃત સ્નાન કરી લોકોએ ધન્યતા અનુભવી. એપલના સ્થાપક સ્ટીવ જોબ્સની પત્ની પહોંચ્યા મહાકુંભ. કમલા બનીને લોરેન પોવેલ મહાકુંભમાં કરશે કલ્પવાસ. સાધુઓની જેમ સાદગીપૂર્ણ જીવન પણ જીવશે લોરેન પોવેલ. સુરતથી મહાકુંભ મેળામાં જતી ટ્રેન પર પથ્થર ફેંકાયો. મહારાષ્ટ્રના જલગાંવ નજીક ટ્રેન પર પથ્થર ફેંકાતા બારીના કાચ તૂટ્યા. પથ્થરમારો કરાતા મુસાફરોમાં ભયનો માહોલ છવાયો હતો. ટ્રેનમાં સફર કરી રહેલા મુસાફરે વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં કર્યો વાયરલ. સીએમ યોગીએ દેશવાસીઓને મહાકુંભની શુભકામના પાઠવી. કહ્યું, મહાકુંભ વિશ્વનો સૌથી મોટો આધ્યાત્મિક સાંસ્કૃતિક મેળાવડો છે. માતા ગંગા તમામ લોકોની મનોકામના પૂર્ણ કરે તેવી પ્રાર્થના.
ફ્રાન્સના મેયોટમાં આકાશી આફત. વાવાઝોડાના કારણે અનેક વિસ્તારમાં પૂર આવ્યું. લોકોના ઘરોમાં પાણી ભરાઈ જતા જનજીવન ખોરવાયું. ફ્રાન્સમાં મેઘાએ તાંડવ કરતા તબાહીના દ્રશ્યો આવ્યા સામે. રસ્તા ઉપર પાણીનો ધસમસતો પ્રવાહ વહેતો થયો. રસ્તા પર જાણે રૌદ્ર સ્વરૂપે નદીઓ વહેતી થઈ હોય તેવા ભયાવહ દ્રશ્યો આવ્યા સામે. ફ્રાન્સમાં તેજ પવન સાથે મેઘાની રૌદ્ર સવારીથી જનજીવન પ્રભાવિત. રહેણાંક વિસ્તારો પણ જળતાંડવની ઝપેટમાં આવ્યા. રહેણાંક વિસ્તારોમાં પાણીનો તીવ્ર પ્રવાહ વહેતો થયો. જળબંબાકારથી જનજીવન લાચાર. ભારત ચીન બોર્ડર પર ચમોલીમાં હિમપ્રપાત. ઓલી બદ્રીનાથ ધામ, હેમકુંડમાં ભારે બરફવર્ષા થતા લોકો ઠૂંઠવાયા. ઓલીમાં એક ફૂટ બરફ, જ્યારે બદ્રીનાથ ધામમાં બે થી અઢી ફૂટ બરફ પડ્યો. રસ્તા પર બરફના થર જામી જતા પ્રવાસીઓને હાલાકી. ઉત્તરાખંડનું ઉત્તરકાશી સ્વર્ગમાં ફેરવાયું. ભારે હિમવર્ષા બાદ હર્ષિલ ખીણના નયનરમ્ય દ્રશ્યો આવ્યા સામે. સુંદર પહાડો વચ્ચે થીજી ગયેલા જળાશયનો મંત્રમુગ્ધ કરતો નજારો કેમેરામાં કેદ થયો. સ્થાનિકોએ ખીણનો સુંદર નજારો સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો. જમ્મુ કાશ્મીરના શ્રીનગરમાં હિમવર્ષાના સુંદર દ્રશ્યો આવ્યા સામે. વાદળો ઘેરાતા હાડ થીજવતું તાપમાન નોંધાયું. પર્વતો અને વૃક્ષો સહિત ઠેર ઠેર બરફની ચાદર છવાઈ. પ્રકૃતિની મજા માણવા કાશ્મીરમાં પ્રવાસીઓ ઉમટ્યા. ઉત્તરાખંડના નૈનીતાલમાં ભારે હિમવર્ષા. બરફવર્ષાથી રસ્તા, વૃક્ષો અને પર્વતોએ શ્વેત ચાદર ઓઢી. રસ્તા લપસણા થતા વાહન વ્યવહાર પ્રભાવિત થયો. પ્રવાસીઓએ બરફમાં રમવાની મજા માણી. બરફવર્ષા બાદ નૈનીતાલમાં ઉમટ્યા પ્રવાસીઓ. બરફવર્ષાના આહલાદક નજારાની લોકોએ મજા માણી. મોટી સંખ્યામાં પ્રવાસીઓના ધસારાથી ટ્રાફિક જામના પણ દ્રશ્યો સર્જાયા. વાહન ચાલકોને હાલાકી વેઠવાનો આવ્યો વારો. ઉત્તરકાશીમાં બરફની શ્વેત ચાદર પથરાઈ. ગુલાબી કાંઠા ટ્રેક પર બરફના થર જામતા આહલાદક નજારો આવ્યો સામે. પર્યટકોએ બરફ વચ્ચે ટ્રેકિંગ કરવાનો લહાવો લીધો. પ્રવાસન વિભાગના અધિકારીઓએ પણ બરફાચ્છાદિત વિસ્તારની મુલાકાત લીધી. ચંદીગઢમાં ગગડ્યો ઠંડીનો પારો. ગઈકાલે ખાબકેલા વરસાદ બાદ આજે ઠંડીનું જોર વધ્યું. ધુમ્મસની ચાદર પથરાતા વિઝિબિલિટી પણ ઘટી. જૂનાગઢમાં ભારે પવનને કારણે ગિરનાર રોપવે બંધ. ગિરનારના પગથિયા ચડી શ્રદ્ધાળુઓ મા અંબાના દર્શને પહોંચ્યા. પોષી પૂનમને લઈને ભક્તોનું ઘોડાપુર. પતંગ રસિકો માટે આનંદના સમાચાર. અંબાલાલ પટેલે ઉત્તરાયણમાં પવન સારો રહેશે તેવી આગાહી કરી. છ થી પંદર કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે. બપોરના સમયે પવનની ગતિ દસ કિલોમીટર પ્રતિ કલાક રહેશે. સાંજના સમયે બાર કિલોમીટર પ્રતિ કલાક પવન ફૂંકાઈ શકે. જામનગર, રાજકોટમાં પવનની ગતિ સારી રહેશે. ઉત્તર ગુજરાતના ભાગોમાં પવનની ગતિ મધ્યમ રહેશે.
હવામાન વિભાગે માવઠાની કરી આગાહી. ઉત્તર ગુજરાતમાં હળવા વરસાદની આગાહી. સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતા વરસાદની શક્યતા. બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લીમાં થઈ શકે છે વરસાદ. પવનની ગતિ દસથી પંદર કિલોમીટર પ્રતિ કલાકની રહેશે. અંબાલાલ પટેલે કરી ગુજરાતમાં ગુજરાતના હવામાન વિશે મોટો પલટો આવવાની આગાહી. વિષમ હવામાનની પાક પર વિપરીત અસર થવાની શક્યતા. જીરાના પાકમાં ટર્મો આવવાની શક્યતા. પાકોમાં ઈયળનો ઉપદ્રવ વધે તેવી શક્યતા. ખેડૂતોએ કૃષિ પાક સંરક્ષણના પગલાં લેવા અંબાલાલ પટેલે આપી સલાહ. ઉત્તરાયણ પર્વને લઈને પતંગ રસિકો માટે સારા સમાચાર. મકર સંક્રાંતિના દિવસે પવનની દિશા અનુકૂળ રહેશે, આકાશ પણ ચોખ્ખું રહેશે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ કરી આગાહી. મકર સંક્રાંતિના દિવસે પવનની ગતિ દર વર્ષ કરતાં થોડી વધુ જોવા મળશે. ખાસ કરીને સૌરાષ્ટ્રના ભાગોમાં વધુ અસર જોવા મળશે. પરેશ ગોસ્વામીનું અનુમાન.